યુગ ઋષિનો સંદેશ. દરેક ઘટનાને નિર્વિકાર ભાવથી જુઓ. કોઈ પણ પ્રતિકૂળતા કે અપ્રિય પરિસ્થિતિના કારણે દુઃખી થઈને બેસી રહેવું તે એમાંથી છૂટવાનો ઉપાય નથી. કોઈ વીતેલી ઘટનાને યાદ કર્યા કરવી, એના માટે રડવું કે ચિંતા કરવી યોગ્ય નથી. ભૂતકાળની કોઈ અપ્રિય ઘટનાથી ભયભીત થઈને બેસી રહેવું અને તેના વિશે વિચાર કર્યા કરવામાં સમય બગાડવો વ્યર્થ છે. એનો અર્થ એ છે કે તમે તમારા ઉજ્જવળ ભવિષ્યને પણ અંધકારમય બનાવી રહ્યા છો. જેટલી વાર તમે ખિન્ન થઈને બેસી રહો છો અને પીડા સહન કરો છો, એટલી વાર જો પ્રસન્ન ચિત્ત થઈને કામ કરો તો જીવનમાં સફળતાપૂર્વક આગળ વધી શકો છો. જીવનને સુખી અને સફળ બનાવવા માટે એક જ ઉપાય છે કે તમે એક ક્ષણ પણ ઉદાસીનતાને તાબે ન થાઓ. અપ્રિય પરિસ્થિતિ ઉત્પન્ન થવા છતાં પણ આનંદમાં રહો. સંસાર પ્રત્યે પોતાનો દૃષ્ટિકોણ એવો રાખો કે તમને પ્રતિકૂળતાઓમાં પણ સફળતા અને ઉન્નતિના પગલાં દેખાય. પોતાનો માનસિક સ્તર એટલો ઊંચો લઈ જાઓ કે સંસારની નાની મોટી કોઈ પણ પ્રતિકૂળતા તમારું માનસિક સંતુલન અસ્તવ્યસ્ત ન કરી શકે. પ્રતિકૂળતાઓમાં પણ હસો, મુશ્કેલીઓમાં સ્મિત કરો અને નિષ્ફળતામાં સફળતાની સંભાવના નિહાળો. વિરોધને વિરોધના રૂપમાં ન લેતા તેનો પ્રેરણાના રૂપમાં સ્વીકાર કરો. કટુતાનો ઉત્તર મધુરતાથી આપો. હાનિ લાભ, સુખ દુઃખ, ઉત્કર્ષ અને અપકર્ષમાં તટસ્થ રહો. એનાથી એટલા બધા પ્રભાવિત ન બનો કે તમારા માટે વિષાદ, નિરાશા, નિરુત્સાહ અથવા વ્યગ્રતાનું કારણ બને. સામે આવેલી દ્વિધાઓને સંસારનું સહજ ઘટનાચક્ર સમજીને નિર્વિકાર ભાવે સહન કરો અને પછી જુઓ કે મોટામાં મોટું કારણ આવવા છતાં પણ આપ ઉદાસ નહીં બનો. ખિન્નતા દરેક પ્રકારના શોક સંતાપનું મૂળ છે. એને આશરો આપતા જ સંપૂર્ણ જીવન દુઃખનો ભંડાર બની જશે. ઉદાસીનતા કાયર મનની અભિવ્યક્તિ છે. વીર તે છે જે સંસારના બધા દુઃખ દ્વંદ્વોને તટસ્થ ભાવથી સહન કરતા કરતા સદાય પ્રસન્ન રહે છે. અખંડ જ્યોતિ, નવેમ્બર 1965, પૃષ્ઠ 28. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.